નમસ્કાર સાથીઓ, સ્વાગત છે. મિત્રો, આવનારી GPSC STI માટે Varam education દ્વારા એક ચોર્યાસી દિવસનો મેન્ટરશીપ પ્રોગ્રામ શરૂ કરવામાં આવેલ છે. આ ચોર્યાસી દિવસના મેન્ટરશીપ પ્રોગ્રામની અંદર તમને ચાર ટાસ્ક મળવા પાત્ર છે. એમાં પહેલો ટાસ્ક હશે જેમાં ફિફ્ટી અર્થાત પચાસ જેટલી ટેસ્ટ સિરીઝ રહેશે. સેકન્ડ ટાસ્કની અંદર જેટલી જેટલી ઓથેન્ટિક પુસ્તકો છે, જેમ કે ગ્રંથ નિર્માણની જેટલી પણ પુસ્તકો છે જે આપણા કામની છે, આ બધા જના તમને લોકોને ક્રક્સ આપી દેવામાં આવશે. થર્ડ ટાસ્કની અંદર વીકની અંદર એક અથવા તો બે જેટલા સેશન ગોઠવવામાં આવશે જે એપ્લિકેશનના માધ્યમથી હશે. અને ફોર્થ ટાસ્કની અંદર જે પણ કોઈ કરંટ અફેર છે અને ત્યારબાદ તમને જે સ્ક્રીન ઉપર સબ્જેક્ટ દેખાઈ રહ્યા છે, આ બધા જનો એક લાસ્ટ ટાઈમ રિવિઝન સેશન જે છે ગોઠવવામાં આવશે. તો મિત્રો, જેટલા પણ વિદ્યાર્થી મિત્રો આ વસ્તુનો લાભ લેવા માટે માગે છે એ આજે જ આપણી Varam એજ્યુકેશનની અંદર જે છે જોડાઈ શકે છે. હા, તમને આ એપ્લિકેશનની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. Thank you very much.